શબ્દ લૌકિક હોય છે, અર્થો અલૌકિક હોય છે. પ્રેમની ભાષા હંમેશા પારિભાષિક હોય છે. અશ્રુઓ એની નજરમાં દિવ્ય મૌક્તિક હોય છે. પ્રેમીઓને મનદુ:ખો પણ પારિતોષિક હોય છે. આત્મને પણ આત્મ સમજાવી શકે છે મૌનમાં. આંતરિક આદેશ લેખિત કે ન મૌખિક હોય છે. આંખ મળતાં આંખથી અર્પણ કરી બેસે છે ઉર. ચાહકો સૌંદર્યના સંપૂર્ણ ભાવિક હોય છે. કોણ જાણે કોણ પૂરી જાય છે આવી હંમેશ. પ્રેરણાના નિતનવા અંતરમાં સ્વાસ્તિક હોય છે. પ્રેમસાગરમાં ભલા શું પૂછવું આધારનું. નાવ મોજાઓ અને તોફાન નાવિક હોય છે. આમ જનતા ભોગવે છે વ્યક્તિગત કર્મોનું ફળ. દંડ પણ કુદરતના ઘાયલ સામુદાયિક હોય છે.